રાજકોટમાં ગુલાબી નોટોનો કાળો કારોબારનો પર્દાફાશ થયો છે. રૂપિયા બે હજારની નોટ વ્યવહારમાં નથી છતાં રાજકોટમાં સ્વીકારવામાં આવે છે. એક નોટ પર રૂપિયા ત્રણસો કમિશન લઈને નોટ સ્વીકારવામાં આવે છે. રાજકોટના જુબેલી ખાતે આવેલ મહેતા પેન ડિપોના વિડીયો વાયરલ થયો છે. ડેપોના સંચાલક દ્વારા સ્વીકારવામાં આવ્યું કે અમે નોટો સ્વીકારીએ છીએ, ત્રણસો રૂપિયા કમિશન લઈને અમે નોટો સ્વીકારીએ છીએ. અમને ખબર છે આ કાયદેસર નથી, છતાં કમિશન માટે ધંધો કરીએ છીએ. ત્યારે ઘટના સ્થળે એસઓજીની ટીમ દોડી આવી હતી. પોલીસ દ્વારા મહેતા પેન ડિપોમાં ચેકિંગ હાથ ધરાયું હતું. રાજકોટના મયુર કુબેસિયા નામના યુવાને મહેતા પેન ડિપોનો પર્દાફાશ કર્યો છે.
પેલી વસ્તુ તો એ, હું ઘરેથી નીકળો, બરોબર, એટલે મારી આગળ સાવ પૈસા નહોતા, બરોબર, પૈસા નહોતા એટલે મને એક મગજમાં વિચાર આવ્યો, મારી પાસે બે હજારની બે નોટ હતી, એટલે ચાર હજાર રૂપિયા થયા, બરોબર. એટલે હું રસ્તામાંથી નીકળ્યો, મને યાદ આવ્યું કે ફાટેલી તૂટેલી નોટ આ મહેતા ટી પોઈન્ટવાળા લે છે, બરોબર. તો હું અહીંયા આવીને મેં પૂછ્યું કે ભાઈ તમે બે હજારની નોટ લ્યો છો કે નહીં? તો એ કે અમે બે હજારની નોટ લઈ છીએ. તમે કીધું તમે કમિશન કેટલું લ્યો છો? તો એ કે અમે બે હજારની ત્રણસો રૂપિયા કમિશન લઈ છીએ. તમે કીધું ચાર હજાર રૂપિયા છે મારી આગળ, તમે કઈ રીતે લેશો? તો એ કે હું છસો રૂપિયા લઈશ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે મને નોટ બદલી આપો. પરત કરવા ગયો હતો, પણ ત્યારે બહુ લાંબી લાઈનો હતી, બરોબર. ત્યાં ત્યારે મારી પાસે ટાઈમ જીરીક નહોતો, એટલે પછી મેં સાચવી રાખી નોટ, મારે જરૂર પડી. મારી પાસે અત્યારે એ લોકોએ છસો રૂપિયા કાપીને મને આપ્યા છે. આ રીતનું તો હજી તો એક આ જ છે, આના સિવાયના હજી કેટલા હશે એ તો ખ્યાલ નથી, બરોબર. મારા જેવા તો હજી કેટલા દઈને ગયા છે એ ક્યાંય ખ્યાલ નથી. નથી અહીંયા સીસીટીવી લોકોએ રાખેલા. બીજી એક વસ્તુ એ કે બેંકવાળા એમ કે છે કે દસની અને વીસની અમારી પાસે નોટ નથી, બરોબર. તો આની પાસે દસની ને વીસની નોટ ક્યાંથી આવે છે? ચારસો રૂપિયા કમિશન ઉપર એ લોકો દે છે. દસની ને દસની નોટ ઉપર ચારસો લે છે, વીસની નોટ ઉપર એ આઠસો રૂપિયા લે છે. તો આમાં કોઈક નાનો માણસ હોય એ મરી જાય છે.
હવે હું તપાસ શું?
હવે આમાં એક જ વસ્તુ એવું છે કે આપણે આમાં કાયદેસરની કાર્યવાહી કરવાની થાય છે કે હજી તો આ એક છે, આના જેવા તો હજી કેટલા હશે ભાઈ.
આરબીઆઈ દ્વારા બે હજારની નોટના વ્યવહાર ઉપર છે તે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ રાજકોટમાં છે તે હજી પણ છે તે બે હજારની નોટો છે તે માર્કેટમાં ફરતી હોય તેવો એક વિડીયો છે તે સામે આવ્યો છે. આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે મહેતા પેન ડેપોના છે કે જ્યાં બે હજારની નોટને લઈને છે તે સમગ્ર વિવાદ છે તે સર્જાયો છે. ત્યારે આપણી સાથે ત્યાંના સંચાલક છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ શું?
નીરવ.
ખાસ કરીને બે હજારની નોટ દૈનિક કેટલી બદલાવવામાં આવે છે? અહીંયા કેટલી નોટો બદલાવ આવે છે?
એ તો કોઈની પાસે પડી રહી હોય એક બે એક બે નોટ તો એ આવે સાંજ પડે બે ચાર નોટ, એમાં કાંઈ હવે તો એટલી બધી રહી નથી. એટલે જે જે એની પાસે પડી રહી હોય, ગરીબ ગુરબા છે, આ છે તે છે, એની પાસે લઈને બદલાવીએ છીએ.
કેટલું તમારું કમિશન કેટલું?
અમે એની પાસે બસો રૂપિયા મહેનતાણું લઈને અમે બદલાવી દઈએ છીએ, બરાબર.
અને આ લીગલી છે કે અનલીગલી?
લીગલી તો ના કહી શકાય, પણ અમારે વર્ષોથી જૂનો બાપ દાદાનો ધંધો છે તો અમે એ કરીએ છીએ. કમી હા, પણ અમારે શું છે કે અમારા જે અમદાવાદ બોમ્બે જે રિઝર્વ બેંક સાથે સંકળાયેલા હોય એને અમે મોકલી આપીએ, એ મહેનતાણું એનું કાપી લે, તેનું મહેનતાણું કાપી લે, નોટે અમને પચાસ સાઠ સિત્તેર રૂપિયા મહેનતાણું મળી જાય.
ખ્યાલ હોવા છતાં કરો છો? ચોક્કસપણે જે વાત કરવામાં આવે તો ખ્યાલ હોવા છતાં પણ છે તે હાલ કમિશન ઉપર છે તે બદલાવી આપતા હોય છે તેવું નિવેદન છે તે આપવામાં આવ્યું છે. ત્રણસો કે બસો રૂપિયાનું છે તે કમિશન છે તે બે હજારની નોટ ઉપર છે તે લેવામાં આવતું હોય છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.